ઉનાળાની ગરમીથી અકળાઈને પત્ની પતિને ફોન કરે છે અને ગુસ્સામાં કહે છે, જુઓ આજે ભૂલતા નહીં બિલકુલ. આ ત્રીજી વાર કોલ કર્યો છે આજે. છેલ્લા એક અઠવાડિયાથી તમે બહાના બનાવે જ જાઓ છો. આજે તો એસીનો ઓર્ડર નોંધાવીને જ ઘરે આવજો. કાલે ને કાલે મારે ઘરે એસી જોઈએ. હા, પણ સાંભળને, વાત પૂરી કરે એ પહેલાં જ સામેની બાજુએથી ફોન કટ થયો અને જાણે એક છેલ્લી કોશિશના પણ પગ કપાઈ ગયા એમ વિવેકને લાગ્યું. છતાં વિવેકે હજુ ધીરજ નહોતી ગુમાવી. ફરી પોતાની પત્નીને ફોન જોડ્યો. કામિની, હું શું કહું છું કે થોડાક ભીંસમાં છું એમ જ ને? આહા, બસ તું કેવી સમજુ અને ડાહી છે. જોને, જૂન મહિનો તો અડધો ચાલ્યો, વરસાદ હવે વેત છેટે છે. આમ જો આકાશમાં પણ વાદળો ગુરબાય છે. આવતા વર્ષે તો હોળી વખતે જ લાવી દઈશું. ના હો, તમારા આવા લુખ્ખા વાયદાઓ મને ના આપો. હું ઓળખી ગઈ છું તમને, પગથી માથા સુધી નખ શીખ. એટલે નો મોર ડિસ્કશન. હવે એસી નહીં આવે તો મારા બાપનું ઘર ખુલ્લું જ છે મારા માટે. અને હા, હવે ફોન ના કરતા. વિવેક હવે ભૂતકાળમાં ભૂલો પડ્યો. તેના મા બાપે કારમી ગરમીમાં પણ પોતાના ચાર સંતાનોને સારું ભણાવી અને પરણાવીને માંડ માંડ સંસારનું ગાડું ગબડતું કર્યું હતું. વિવેક હમણાં જ વતનથી પચીસેક કિલોમીટર દૂર અંતરિયાળ ગામડાની હાઈસ્કૂલમાં નોકરીએ લાગ્યો હતો અને પછી લગ્ન લેવાયા. એક દીકરો પણ અવતર્યો ઘરે. પહેલાં તો બધું ઠીકઠાક ચાલતું હતું, પણ હમણાંથી બીજાની દેખાદેખી, આધુનિકતા અને સાસુમાની વધતી જતી ખટપટોથી કામિની ધીમે ધીમે બદલાઈ રહી હતી. ઘરમાં નાની નાની બાબતોમાં થતો સંઘર્ષ પણ હવે તો કજિયાનું રૂપ લઈ રહ્યો હતો. વિવેકને એસીના ઓર્ડર પેટે ફક્ત પંદરસો રૂપિયા આપીને પછી હપ્તા જ ભરવાના હતા, પણ મા બાપ જે વ્યાજના પૈસા લઈને ઘરને ઊંચું લાવ્યા હતા એ ભરવામાં અને ઘરનું ગાડું ગડબડાવવામાં એટલા પૈસા પણ મહિનો પૂરો થતા થતા હાથ પર નહોતા રહેતા. વળી વિવેક પણ સહેજે ક્યાંક જરૂરિયાતમંદને જોવે તરત જ યથોચિત મદદ કરી દેતો. વિવેક વિચારોના વમળમાં હતો અને શાળા છૂટી. શાળા અરવલ્લીની ગિરિમાળાના પર્વતો પાસે હતી. એને આજે પુષ્કળ ગરમી અનુભવાતી હતી. ચિંતા અને વાતાવરણ બેહુની. ડુંગરો તપીને લાહ વરસતા હતા. ગરમ પવન સુસવાટા મારતો હતો. છતાં વાદળો જોઈને વિવેકને એમ લાગતું હતું કે જાણે હવે મેઘરાજાની સવારીનું આગમન નજીક જ છે. ઠંડક થશે ટૂંક સમયમાં. બધા વિદ્યાર્થીઓ અને શિક્ષકો નીકળી ગયા. વિવેક જાણે આજે કોઈ ઉતાવળ નહોતી લાગતી. પટાવાળાએ કહ્યું પણ ખરું, એ સાહેબ હેડો, મારે ઢોરા દોવાનું મોડું થાય છે. વિવેક બાઇક પર બેઠો અને સૂકા ભટ્ટ ડુંગરો તરફ નજર કરી. મનમાં થયું કે જિંદગી પણ આવી જ છે ને. પણ ત્યાં અચાનક આવા ઉનાળામાં પણ લીલાછમ અમુક નાના નાના ઝાડવા પર નજર પડી તો જાણે સારું લાગ્યું કે જીવનમાં ક્યાંક આવા ટાઢક પણ છે જ ને. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વિવેક ડુંગરાળ રસ્તા પરથી બાઇક એકદમ ધીરે ધીરે હંકારતો હતો. અચાનક જ એની નજર ડુંગરની બાજુ હતી. માથે ધહોળી બોરડી કંકાળો મઢડીએ સૈણી જેવા ડુંગર જેવા ઝાડવાનો ચારો લઈને રોડ તરફ આવતી એક ચૌદ વર્ષની છોકરી અને એની સાથે માથે બળીતા લઈને ચાલતા એનાથી બે એક વર્ષ નાના છોકરા તરફ અટકી. વિવેક એને પળભરમાં ઓળખી ગયો. આ તો એ જ હેતલ કે જેને છેલ્લા એક અઠવાડિયાથી વર્ગમાં એકના એક જ કપડાં ધોઈને પહેરીને આવતી હોવાથી આચાર્ય સાહેબે ગણવેશ લાવે ત્યારે જ આવવું તેમ તાકીદે કરીને કાઢી મૂકી હતી. વિવેક બાઇક થોભાવ્યું. પોતાના શિક્ષકને જોઈને હેતલ ઊભી રહી, ભારો નીચે નાખ્યો. બંને ભાઈ બહેને નમસ્તે સાહેબ. નમસ્તે બેટા, કેમ શાળામાં બે દિવસથી નથી આવતી? જાણતા છતાં અજાણ્યા થઈને વિવેકે પૂછ્યું. સાહેબ, હવે મારે નહીં ભણવાનું, હેતલ હતાશ સ્વરમાં બોલી. કેમ બેટા? જેમ કે મારા બાપા કહેતા હતા કે બે વર્ષથી વરહાદનું ઠેકાણું નથી, તો શેતી કે ઢોર કશામાં હરખ નહીં ઓય, બે ટેમના ખાવાના જ ફાફા છે અને ગણવેશ ચોથી લાવીએ. વિવેકને દુઃખ થયું અને કુતૂહલતા પણ. એને કોશિશ કરી વધુ જાણવા, બેટા તો ઘર કેવી રીતે ચાલે છે, શું ખાવ છો? હેતલ પણ શિક્ષકની લાગણીથી ખેંચાઈ અને સ્ત્રી સહજ સ્વભાવથી કે પછી દરિદ્રતાથી ત્રસ્ત થઈને ગમે તે હોય કારણ પણ હૈયું ઠાલવા માંડી. સાહેબ, એક બાખડી ભેંસ છે, હવારમાં જ ફક્ત દૂધ આલે બે લીટર, તે એક લીટર ડેરી ભરાઈએ ને એક લીટરમાં બધા હવાર હાન ચા પીએ. ઘઉં પડ્યા છે, બાજરી થોડી વાય છે, તો દૂધ ન પીઓ, શાક ન લાવો કે દૂધ પીઓ તો ડેરીએ હું ભરાઈએ સાહેબ, એટલે તો ડેરીનો પગાર થોડો આવશે અને ચા ખોટ લાવીએ. હાલ તો રોટલા ટીપીએ, એની હોય કેરું મરચું ડુંગળીની ચટણી હોય, ડુંગળી બટાકાનું શાક કરીએ, ચાર ડોકા ભેડા વાયસા હોય પહાણ તો કોક દાડો ભેડા કરીએ. અમારા બાજુમાં અમરુભાની એથી કોક દાડો ખાટી ચા લાવીએ, એની કળી પણ બનાવીએ ચીલ નોખીને. વિવેકને ઘડી પર તો મગજ ચકડોલે ચડી ગયું. ક્યાં જીવવા મતતા હતા આ માણસની કારમી સ્થિતિ ને ક્યાં બધું જ સહજ મળતું હોવા છતાં એ આરામની અને દેખા દેખીની અમારી જિંદગી. ઘડીક પર તો એને ઉપર જોયું, વાદળો બારે પવનથી એના ગામ બાજુ જાણે જતા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. એને આજે ઉપરવાળા પર પણ ગુસ્સો આવવા લાગ્યો કે માણસો ભેગો હું તો ઠીક, આ ઈશ્વરે આ માણસ જેવો નુગરો કેમ થઈ ગયો છે? એને હેતલને પૂછ્યું, બેટા ગણવેશનો ડ્રેસ કેટલામાં આવે છે? સાહેબ, મિત્તલ કહેતી હતી કે એનો ચારસો પચાસમાં આવ્યો હતો. તરત જ વિવેકે પાકેટ કાઢીને પાંચસો રૂપિયાની નોટ કાઢીને હેતલને ધરી. લે બેટા, ગણવેશ લઈને હવે શાળામાં આવી જજે હો. ગરીબાઈ નહીં પણ લાચારીની શરમથી દીકરી બોલી ઉઠી, ના સાહેબ, નહીં નહીં લેવા, જેમ કે હાલ લેવું પણ દિવાળી સુધી પાછા નહીં આલી શકીએ. પાછા નથી લેવાના તારે મારે, તું ચિંતા કર્યા વગર લઈ લે. ફોનની રિંગ વાગી વિવેકના મોબાઈલમાં. વિવેક ન ઉપાડ્યો ફોન, એને ખબર જ હતી કે કામિનીનો જ હશે. બીજી વાર રિંગ વાગી તો ના છૂટકે ઉઠાવ્યો. આ બોલ. અરે અહીં વરસાદ શરૂ થઈ ગયો છે, ત્યાં આવે છે? કામિની બોલી, ના, નથી આવતો. બોલ, શું હતું? આજ જણાવવા કોલ કર્યો હતો ને. અરે, હું શું કહું છું, એસીનો ઓર્ડર ના આપતા, હવે ટાઢક થઈ જશે. તમે પણ જલ્દી ઘરે આવી જાઓ. કેમ પણ? વિવેકને આશ્ચર્ય થયું કે આ કામિની જ બોલે છે ને? અરે, મારા પપ્પાના ઘરે જવાનું છે. આપને હાલ જ મમ્મીનો ફોન હતો કે મારી ભાભીએ એસી માટે ઝઘડો કર્યો છે અને રિસાઈને એના પિયરમાં જતી રહી છે. જુઓ ને વિવેક, બધાના સંસાર તૂટે એવી સગવડ માટે થઈને શું કામ કોઈને પણ લડવું જોઈએ? મને માફ કરી દો ને, મારે હવે એસી નથી જોઈતી. આટલું બોલીને કામિનીથી રડી પડાયું. સારું, તું ચિંતા ના કર બિલકુલ, બધું જ સારું થશે. હું આવું છું, પછી જઈએ તરત. એમ કહીને ફોન મૂક્યો. વિવેકે વિવેકે ઉપર જોયું, ઈશ્વરની હૃદયપૂર્વક ક્ષમા યાચી. થોડી વાર પહેલા જ ગુસ્સા અને આરોપ મૂક્યો હતો એ માટે. બીજી જ ક્ષણે એની નજર બાજુમાં ગઈ. હેતલ અને એનો ભાઈ હજુ ત્યાં જ ઊભા હતા. એમને એમ કે સાહેબ જાય પછી જ જવાય એવું માન રાખ રાખવા વિવેકે કંઈક વિચાર્યું ને પાકીટ કાઢી જોયું કે હજુ બે એક હજાર હતા. મનમાં થયું કે એક જ જોડી કપડાં દરરોજ ઘરે પહેરવા, પણ બીજા કપડાં ક્યાં છે જ? આ પણ જીવતી જાગતી દેવી જ છે ને. લે બેટા, બીજા ઘરે પહેરવા ડ્રેસ લાવજે અને ખૂટે તો પણ કહેજે. બસો રૂપિયા પેટ્રોલના રાખીને બાકીના બધા હેતલને આપી દીધા. ફરી એકવાર વિવેકે ઉપર જોયું. આભમાં ગોરંભાયેલા બધા વાદળો એની આંખોથી વરસી ગયા અને હૃદય ભીંજવાઈ ગયું. ઈશ્વરે પણ આભમાંથી ધીરે ધીરે અસંખ્ય આંખે જાણે અમીવર્ષા શરૂ કરી. સાચે જ મીઠી ટાઢક પ્રસરી ગઈ, બહાર પણ, વિવેકની ભીતર પણ અને હેતલની આંખોમાં પણ. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને વિડીયો લાઈક કરી ધન્યવાદ. દોસ્તો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તમારે લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી લખી દો. વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી હું દરરોજ તમારા માટે એવી નવી નવી સારી સારી સ્ટોરી લાવતો રહું. દોસ્તો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દો.